بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
إذا السماء انفطرت، وإذا الكواكب انتثرت،
જ્યારે આસમાન ફાટી જશે અને જ્યારે તારાઓ વિખરાઈ જશે.
وإذا البحار فجرت،
અને જ્યારે દરિયાઓ ફાટીને એકબીજાને મળી જશે.
وإذا القبور بعثرت،
અને જ્યારે કબરોને ઉલટપુલટ કરવામાં આવશે.
علمت نفس ما قدمت وأخرت.
દરેક જાણી લેશે કે તેણે આગળ શું મોકલ્યું છે અને શું પાછળ મૂક્યું છે.
يا أيها الإنسان ما غرك بربك الكريم؟
એ ઇન્સાન, તને તારા કરીમ પરવરદિગારના સંબંધમાં કઈ વસ્તુએ ધોકામાં રાખ્યો?
الذي خلقك فسواك فعدلك، في أي صورة ما شاء ركبك.
જેણે તને પેદા કર્યો, પછી તને સંપૂર્ણ અને સમતોલ કર્યો, પછી જે સુરતમાં તેણે ચાહ્યું તારી રચના કરી.
كلا بل تكذبون بالدين.
હરગિઝ તમે વિચારો છો એવું નથી, બલકે તમે બદલાના દિવસને જુઠલાવો છો.
وإن عليكم لحافظين، كراما كاتبين، يعلمون ما تفعلون.
અને ખરેખર તમારા ઉપર ચોકીદારો મુકરર છે કે જેઓ બા ઇજ્જત લખનારાઓ છે, જે કંઈ તમે કરો છો તે તેઓ જાણે છે.
إن الأبرار لفي نعيم، وإن الفجار لفي جحيم.
બેશક નેક લોકો જન્નતી નહેમતોમાં હશે અને બેશક બદકાર લોકો ભડકતી આગમાં હશે.
يصلونها يوم الدين، وما هم عنها بغائبين.
બદલાના દિવસે તેઓ તેમાં જ દાખલ કરવામાં આવશે અને તેઓ તેનાથી છુપાયેલા નથી.
وما أدراك ما يوم الدين، ثم ما أدراك ما يوم الدين.
અને તું શું જાણે કે બદલાનો દિવસ શું છે? પછી તું શું જાણે કે બદલાનો દિવસ શું છે?
يوم لا تملك نفس لنفس شيئا، والأمر يومئذ لله.
તે દિવસે કોઈ પણને બીજા કોઈની કંઈ પણ બાબતની સત્તા નહીં હોય અને તે દિવસે હુકમ ફકત અલ્લાહના જ હશે.